હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે રોટલી બનાવવાની અમુક એવી ટીપ્સ જાણવાના છીએ જેનાથી સોફ્ટ, મુલાયમ, ગોળ ફૂલેલી રોટલી કોઈ પણ બનાવી શકે છે. તો એના માટે અમુક ટિપ્સ જાણવાની છે અને એ ઉપરાંત અલગ અલગ 4 રીત પણ જોવાના છીએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ચાલો શરૂ કરીએ વિડીયો. મુલાયમ ગોળ ફૂલેલી રોટલી બનાવવા માટે સૌપ્રથમ તો લોટ સરસ રીતે બંધાયેલો હોવો જોઈએ. તો પહેલાં આપણે લોટ બાંધવાની જ રીત જોઈએ. તો અહીં મેં ઘઉંનો લોટ ચાળી લીધેલો છે અને ચાળ્યા બાદ આ જે લવિંગ તજ છે તે બધું મેં લોટમાં રાખ્યું હતું, જેના કારણે લોટમાં કીડીઓ ન થાય. હવે અહીં આપણે જેટલી રોટલી બનાવવાની છે એ પ્રમાણે લોટને ચાળી લઈએ અને તેમાંથી થોડો લોટ આ રીતે અટામણ તરીકે અલગ લઈ લઈએ. આ વિડીયો જોયા પછી જેમને સાવ રોટલી બનાવતા આવડતી જ નથી કે વણતા નથી આવડતી તેઓ પણ ખૂબ સરસ રોટલી બનાવી શકશે. ત્યાર પછી અહીં થોડું એક ચપટી જેટલું મીઠું તેમાં ઉમેરીએ અને તેમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈએ અને આ રીતે લોટને ભેગો કરવાનો છે. એકસાથે બધું જ વધારે પાણી તેમાં ઉમેરવાનું નથી, થોડું થોડું પાણી ઉમેરતા જઈએ જેથી ખૂબ જ સરસ લોટ બાંધી શકાય. રોટલી બનાવતા તો બધાને આવડતી જ હોય, પરંતુ સોફ્ટ, મુલાયમ, ગોળ ફૂલેલી રોટલી બનાવવી એ પણ એક આવડત છે. તો તેના માટે આપણે બધી જ પરફેક્શન વસ્તુ જોવાના છીએ. તો આ રીતે આપણે લોટને બાંધી લેવાનો છે. જુઓ, પ્રેસ કરતાં કંઈક આ રીતે લોટ હોવો જોઈએ. વધારે ઢીલો લોટ નથી રાખવાનો કે વધારે કઠણ પણ નથી બાંધવાનો. પ્રેસ કરતાં કંઈક આ રીતે થાય એટલો લોટ બાંધવાનો છે. ત્યાર પછી તેમાં 2 મોટી ચમચી જેટલું તેલ ઉમેરવાનું છે અને ફરીથી લોટને સારી રીતે કૂણવી લઈએ. જુઓ, હવે મોટાભાગે લોકો ભૂલ ક્યાં કરતા હોય કે રોટલીનો લોટ આ રીતે બાંધી અને તરત જ રોટલી કરવા લાગે છે, જેના કારણે રોટલી સરસ ફૂલે નહીં અને રોટલીની કોર પણ ફાટી જતી હોય. જુઓ, એકદમ સરસ વ્યવસ્થિત લોટ બંધાયો હોય તો આ રીતે હાથ પણ એકદમ ચોખ્ખો જ લાગે છે, એવું લાગે નહીં કે અહીં આપણે લોટ બાંધ્યો હશે. તો આ એક પરફેક્ટ લોટ બંધાયાની નિશાની છે. અહીં લોટ બાંધવા માટે બંને હાથ ગંદા કરવાની જરૂર નથી, એક હાથે પણ લોટ બાંધી શકાય. જુઓ, હવે અહીં મેઇન ટીપની વાત કરીએ તો લોટ બાંધ્યા પછી તેના પર આ રીતે એક કપડું ઢાંકી અને 15થી 20 મિનિટ સુધી લોટને એમનેમ રહેવા દઈએ, જેથી લોટ એકદમ સરસ સોફ્ટ થઈ જશે. 15 મિનિટ થઈ જાય ત્યાર પછી એ લોટને તમે ચેક કરશો તો લોટ એકદમ સરસ કૂણો પડી ગયો હોય. જો પ્રેસ કરતાં ફરીથી તે પહેલાં જેવી જ પોઝિશનમાં આવી જાય. 15 મિનિટ લોટ રાખી મૂકવાથી તેમાં સરસ બાઇન્ડિંગ આવી જાય છે. ફરીથી લોટને આ રીતે મસળી લેવાનો છે, કૂણવી લેવાનો છે. તો તમે જોઈ શકશો કે ખૂબ જ મુલાયમ એવો અહીં લોટ બંધાઈ ગયો છે. હવે આ લોટમાંથી જ્યારે રોટલી બનાવીએ ને તો રોટલી ખૂબ જ સરસ બનશે. તો હવે રોટલી બનાવીને પણ જોઈ લઈએ. તેના માટે મેં અહીં આ રીતે લોટમાંથી એક ગોયણું બનાવી લીધેલું છે.
આ રીતે જુઓ, જેવી પાતળી રોટલી બનાવવા માંગતા હોય એ રીતે આપણે ગોળણું બનાવવાનું છે. ત્યાર પછી અહીં ગેસની ફ્લેમ ઓન કરી અને તવીને ગરમ કરવા રાખી દઈએ. અહીં આપણે લોખંડની તવી અને માટીની તાવડી બંનેમાં રોટલી બનાવવાના છીએ અને બંનેમાં ટિપ્સ જાણવાના છીએ, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. હવે આપણે જે આ લોટનું ગોણું બનાવ્યું હતું તેમાં કોરો લોટ આ રીતે ચોપડી અને હવે રોટલી વણવાની છે. રોટલી વણવામાં પણ ખાસ ટિપ્સ જોવાની છે. પહેલાં તો જોઈએ કે રોટલી વણવા માટે કેવું વેલણ લેવું જોઈએ. તો જો તમારા ઘરમાં ખૂબ જ પાતળી રોટલી ખવાતી હોય તો પાતળું વેલણ પસંદ કરવું. જાડી રોટલી ખાતા હોઈએ તો જાડા વેલણથી જાડી રોટલી વણી શકાય અને જેટલું પાતળું વેલણ હશે તેટલી જ તમે પાતળી રોટલી વણી શકો છો. તો અહીં મેં આ રીતે પાતળું વેલણ લીધેલું છે. હવે જુઓ તેને કઈ રીતે વણવાનું છે. તો આપણે જે ગોળણું છે તેમાં ફરતે આખા જ ગોળણા પર વેલણ ફરે એ રીતે તેને વણવાનું છે, આ રીતે. અને અહીં આપણે રોટલીને વણતી વખતે તેમાં ખૂબ વજન દેવાનું નથી, જેના કારણે રોટલી ફૂલશે નહીં. તો બંને હાથના પંજાને આ રીતે વેલણના છેડા પર આ રીતે રાખવાના છે અને ખૂબ જ હળવેથી રોટલી વણવાની છે. જુઓ આ રીતે જરા પણ તેમાં વધારે વજન દેવાનો નથી, જેનાથી તમે જોઈ શકશો કે રોટલી પોતાની મેળે જ ફરશે. સરસ રીતે ગોળ રોટલી બનતી જશે. આપણે રોટલીને અડવાની પણ જરૂર નથી. જો આ રીતે એકદમ હળવા હાથે વણવાની છે તો ખૂબ જ સોફ્ટ એવી રોટલી વણાશે, જેના કારણે રોટલી સરસ રીતે ફૂલશે. જુઓ, જરા પણ વજન દેવાનું નથી અને આખી રોટલી પર વેલણ ફરવું જોઈએ. જો અહીં મેં રોટલી વણી લીધી છે. ચાલો હવે તેને પકવવાની રીત જોઈએ. ત્યાં સુધીમાં તો આ તવી પણ સરસ રીતે ગરમ થઈ ગઈ છે અને હવે રોટલીને તવી પર રાખીએ. પહેલું પળ જ્યારે પકવીએ ત્યારે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અને પહેલું પળ આપણે પૂરેપૂરું પકવી લેવાનું નથી. જો ખૂબ જ ઓછું એવું આ પળ પકવવાનું છે. હવે ગેસની ફ્લેમ થોડી ફૂલ કરી દઈએ. બીજો ભાગ જ્યારે પકવવાનો હોય ત્યારે ગેસની ફ્લેમ વધારે ફૂલ કરી દેવાની છે અને રોટલીના બીજા ભાગને સરસ રીતે પકવી લેવાનો છે પૂરેપૂરું. ત્યાર પછી હવે અહીં ચીપિયો લઈશું અને ચીપિયાથી આ રીતે રોટલીને ગેસની જે આગ છે તેના પર જ રાખી દઈએ. સરસ રીતે અહીં ફુલકા રોટલી બનીને રેડી છે. અને હવે આ ફુલકા રોટલી પર ઘી ચોપડી લઈએ. ખૂબ જ સરસ સુગંધ આવે છે અને ટેસ્ટમાં પણ એટલી જ બેસ્ટ લાગે છે. જુઓ, એકદમ સરસ મુલાયમ રૂમાલ જેવી રોટલી બનીને રેડી છે. તો આ રીતે તમે ફુલકા રોટલી બનાવી શકો છો. હજુ વિડીયો છોડીને જવાનું નથી, હજી બીજી 3 રીત જોવાની તો બાકી છે. ફરીથી રોટલીને આ રીતે હળવા હાથે વણી લેવાની છે. જુઓ, તો આપમેળે તે રોટલી ફરશે અને સરસ રીતે ગોળ વણાઈ જશે. અને પહેલું પડ મીડિયમ તાપે પકવીએ, બીજું પડ છે તેને પૂરેપૂરું પકવવાનું છે. એક વાત યાદ રહે કે રોટલીમાં જે દાજ પડે છે, ડિઝાઇન પડે છે, તે ફૂટી ન જવી જોઈએ. આછી આછી ડિઝાઇન હોય તો જ રોટલી ફૂલશે.
હવે જોઈએ રીત નંબર 2. ફરીથી અહીં મેં ગોળણું લીધેલું છે, તેને લોટવાળું કરી અને આ રીતે રોટલીને વણી લેવાની છે. જુઓ, અહીં આપણે રોટલીને વારંવાર વણીને એટલા માટે બતાવી રહ્યા છીએ કે જેમને વણતા નથી આવડતી તેમને સરસ રીતે વણતા આવડી જાય. હવે તેને પકવવામાં રીત જોઈએ તો અહીં આપણે ફુલકા રોટલી નથી કરવાની, છતાં પણ તવી પર એમને એમ જ રોટલીને કઈ રીતે ફૂલાવી શકાય તેના માટે અહીં આપણે એક મસોતું લેવાનું છે, કોરું કાપડ લેવાનું છે. તો પહેલાં રોટલીના એક પડને થોડું જ પકાવીએ અને ત્યારબાદ તેને આ રીતે પલટાવી દઈએ અને ગેસની ફ્લેમને થોડી ફૂલ કરી દઈએ. હવે બીજું જે પડ છે તેને પૂરેપૂરું પકવી લેવાનું છે, બીજી સાઈડને પૂરેપૂરી પકવીશું. ત્યાર પછી હવે ફરીથી તેને આ રીતે પલટાવી અને જે આ રૂમાલ છે, જે કપડું છે તેનાથી રોટલીની ફરતે કિનારી છે, જે કોર છે ત્યાં થોડા હળવા હાથે પ્રેસ કરીશું. તો તમે જોઈ શકશો કે આ રીતે કરતાં જ રોટલી ખૂબ જ સરસ દડા જેવી ફૂલવા લાગશે. તો ફુલકા રોટલી ન બનાવવા માંગતા હોય તો આ રીતે પણ રોટલીને ફૂલાવી અને બનાવી શકાય છે. તેના પર પણ ઘી ચોપડી દઈએ અને તેની સુગંધ અને સ્વાદને માણીએ. આ બે રીત તો જોઈ, પરંતુ હવે ત્રીજી રીત જોઈશું કે જેમને રોટલી વણતા બિલકુલ આવડતું જ નથી તેઓ કઈ રીતે આ રોટલી બનાવી શકે. તો તેના માટે અહીં પહેલાં આપણે લોટનું થોડું ગોળણું લઈએ અને તેને કોરા લોટવાળું કરી લઈએ અને આ રીતે રાખી અને તમને જેવું પણ વણતા આવડતું હોય તેવું વણી લેવાનું છે. જેમને રોટલી વણતા ન આવડતી હોય તેઓ મોસ્ટ ઓફલી આ રીતે વણતા હોય કે રોટલીમાં કોઈ આકાર ન આવે અને થોડું વજન દઈને વણે. તો આવી આડી અવળી રોટલી માટે શું કરવું? તો તેના માટે તમે કોઈ પણ ડબ્બાનું ઢાંકણ લઈ શકો અથવા તો આવી નાની પ્લેટ હોય તે લઈ શકાય. તેને રોટલી પર ઊંધી રાખી અને પ્લેટ પર થોડું પ્રેસ કરી અને જે વધારાનો લોટ દેખાય છે તે બધો જ તેમાંથી લઈ લેવાનો. તો જે ઢાંકણ અથવા તો જે પ્લેટ છે તેના આકારની જ રોટલી બની જશે. પછી એ પ્લેટ લઈ લઈએ તો સરસ મજાનો રોટલીમાં ગોળ આકાર આવી ગયો છે. તો જેમને વણતા નથી આવડતું તેમના માટે પણ આ બેસ્ટ ઓપ્શન છે કે આ રીતે તમે ઢાંકણ કે પ્લેટની મદદથી પણ રોટલીને ગોળ આકાર આપી શકો છો. તો ચાલો હવે તેને પણ પકવી લઈએ. પહેલું પડ થોડું ઓછું પકવવાનું, બીજું પડ પૂરેપૂરું પકવવાનું છે અને ત્યારબાદ કાપડથી આ રીતે થોડું પ્રેસ કરી અને તેને ફૂલાવી લેવાની છે. તો પણ ખૂબ સરસ સોફ્ટ મુલાયમ રોટલી બને છે. ટૂંકમાં કે જેમને નહીં આવડતું હોય તેઓ પણ બનાવી શકે. હવે જોઈએ રીત નંબર 4. તો અહીં આપણે તાવડી પર પણ ફૂલેલી ગોળ મુલાયમ સોફ્ટ રોટલી કઈ રીતે બનાવી શકાય? તો તેના માટે ગેસની ફ્લેમ ઓન કરી તાવડીને ગરમ થવા રાખીએ. અહીં ગેસની ફ્લેમ ફૂલ જ રાખવાની છે. હવે અહીં લોટમાંથી ગોળણું લઈએ અને તેને કોરા લોટમાં ચોપડી લઈએ અને વણવામાં ખાસ ટ્રીક જોવાની છે.
તાવડી પર રોટલી ફૂલાવવા માટે વણવામાં કઈ વાતનું ધ્યાન રાખવાનું છે એ જોવાનું છે. તો આ રીતે પહેલાં આપણે થોડો ઓછો લોટ તેના પર ચોપડી અને પૂરી જેટલી સાઇઝમાં રોટલીને વણી લેવાની છે. ત્યાર પછી તેના પર 2થી 3 ટીપા જેટલું તેલ રેડીએ અને તે તેલને ફરતે જ રોટલીમાં ચોપડી લઈએ અને તેના પર થોડો કોરો લોટ છાંટીએ. ત્યાર પછી રોટલીના બધા જ ભાગને ભેગા કરી અને આ રીતે આપણે રોટલીને શેપ આપવાનો છે. જુઓ, આ રીતે ગોળનું બનાવવાનું છે. ફરીથી કોરા લોટમાં તેને ડીપ કરી આ રીતે અને હવે તેને અવળું રાખી અને તેને વણી લેવાનું છે. આ રીતે રોટલી વણશું તો શું થશે કે રોટલી સરસ રીતે ફૂલે છે અને મુલાયમ સોફ્ટ બને છે. જો તવી પર રોટલી બનાવવા છતાં તમારાથી સોફ્ટ મુલાયમ એવી રોટલી ન બનતી હોય તો ત્યારે પણ તમે આ રીતે તેને વણી શકો છો. રોટલી વણી લીધી ત્યાં સુધીમાં તાવડી પણ સરસ ગરમ થઈ ગઈ છે. અહીં આપણે ગેસની ફ્લેમને ફૂલ જ રાખવાની છે. પહેલું પડ છે તે થોડું ઓછું પકવવાનું છે, ત્યારબાદ તેને ઉથલાવી લઈએ અને બીજી સાઈડ છે તેને પૂરેપૂરી પાકવા દેવાની છે. ત્યાર પછી ફરીથી એક કપડું લઈશું અને કિનારી પર આ રીતે થોડું થોડું પ્રેસ કરતા જઈએ તો સરસ દડા જેવી ફૂલેલી રોટલી બનીને રેડી થઈ જશે. જુઓ કેટલી સરસ રોટલી અહીં બની છે. જોતાં જ મોઢામાં પાણી આવી જાય, રોટલી ખાવાનું મન થઈ જાય એવી સરસ રોટલી બનીને રેડી થઈ જાય છે. તેના પર પણ શુદ્ધ દેશી ગાયનું ઘી ચોપડી દઈએ તો તેની સુગંધનું તો કહેવું જ શું. તો આ રીતે તમે તાવડી પર પણ સોફ્ટ રોટલી બનાવી શકો છો. તો આ હતી રોટલી બનાવવાની 4 અલગ અલગ રીત. અમુક ટીપ્સ સાથે રોટલી બનાવીએ તો ખૂબ સરસ અને સોફ્ટ મુલાયમ રોટલી બનાવી શકાય છે. આ 4 રીતમાંથી તમે કઈ રીતે રોટલી બનાવો છો એ કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી મને જરૂરથી જણાવજો. સાથે જ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, તેમજ અમારી ચેનલ પર નવા હોય, પહેલીવાર ચેનલ પર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં નવા જ આઈડિયાઝ સાથે. ત્યાં સુધી જોતા રહેજો આપણી ચેનલ Be Creative.